તો હેલો મિત્રો, આપ રામ રામ બધાને. આપણે આવી ગયા છે વાડે, તો થોડીક સાફ સફાઈ કરી લઈએ અને ભેંસને ચાર પૂરો પણ કરી લઈએ. તો પછી આપણે જવાનું છે માતાજીના મંદિરે, જ્યાં આપણે ચબૂતરો નાખેલો છે મારા પપ્પાની યાદમાં. તો એની થોડીક સાફ સફાઈ કરવાની છે. તો મિત્રો, તમને ભેંસને ચાર પૂરો કરીને પછી મંદિર બતાવો અમારે જોગમાયાનું. તો મિત્રો, તમે બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધા મિત્રોને રામ રામ. તો મિત્રો, ચાલો આપણે થોડીક સાફ સફાઈ કરી લઈએ. તો મિત્રો, અમારા રોનકભાઈ આવી ગયા છે. હવે આપણે દાહો માતાજીના મંદિરે ચબૂતરાની સાફ સફાઈ માટે. ચલો ના. તો આપણે પહોંચી ગયા છે, માતાજીના મંદિરે પહોંચી ગયા. આ છે અમારે જોગમાયાનું મંદિર.
બહુ સરસ જગ્યા છે અહીંયા. અને અહીંયા બહાર બેસવા માટે પણ આ નાખેલું છે બોકડા. આ છે અમારા જોગમાયાનું મંદિર અને પાણીની ટાંકી પણ છે, અહીંયા વ્યવસ્થા છે. અને અહીંયા બહુ સરસ ઝાડ પણ વાવેલા છે. નીચે તમે જોઈ શકો છો કે બ્લોકને એવું નાખેલું છે. એટલે મિત્રો, પહેલાં તો અહીંયા ઘાસ હતું, એટલે અમારો વિચાર એ મિત્રો એવો હતો કે આપણે બેસવા માટે પબ્લિકને ઓલું જે આપણે બેસવા માટે આવે છે બોકડા, એ નાખવાનું હતું. કેમ કે અહીંયા બધું ઘાસ બહુ હતું, એટલે પક્ષીઓને દાણા ખાવામાં તકલીફ પડતી હતી. એટલે અને બીજું કારણ એ હતું કે અહીંયા નીચે બધા લોકો જે દાણા નાખે એટલે પક્ષી જે આવે દાણા ચણવા માટે, તો એમને શું કે આ બિલાડી છે તો એવા બધા મારી નાખતા. એના માટે અમે પછી અમને એક ભાઈએ સજેશન આપ્યું હતું કે ભાઈ, તમે અહીંયા ચબૂતરો નથી પક્ષીઓ માટે, તો તમે ચબૂતરો નાખી દો. તો આ મારા ફાધરની યાદમાં ચબૂતરો નાખેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણાથી જેવી બને એવી સેવા કરી છે આપણે. અહીંયા પાણી માટે પણ મૂકેલું છે કુંડિયું. અને તમને ચાલો મંદિરમાં માતાજીના દર્શન કરાવો. અહીંયા બધી જ વ્યવસ્થા છે મિત્રો. દાણા નાખવા માટે પણ ઓરડી પણ છે, બધું જ છે. અને આ અમારે જોગમાયાનું મંદિર છે. તમે જોઈ શકો છો. અને માતાજીનો બહુ પ્રતાપ છે, બહુ એનું ખાસ છે અને પબ્લિક માને પણ છે. બહુ મોટું મંદિર નથી, તમે જોઈ શકો છો. અહીંયા ઓરડી પણ છે, દાણાને એવું રાખવા માટે, અહીંયા બેસવા માટે અસલ પતરાનો શેડ બનાવેલો છે. બહુ સરસ જગ્યા છે. તો ચાલો મિત્રો, આપણે હવે ચબૂતરાની સાફ સફાઈ કરી લઈએ. એટલે લેલું લાવ. તમે જોઈ શકો છો મિત્રો, આ વરસાદના કારણે બધા દાણા માથે હળી ગયા છે, એટલે પક્ષીઓને આવા દાણા તો ખાય નહીં, તો આપણે નવા દાણા નાખીશું બધું સાફ સાફ કરીને. મારે રોનકભાઈ બહુ સેવાનું કામ કરે છે મિત્રો.
ઓલા પોણી છે કે થઈ રહ્યું?
હે?
પોણી છે ઓલા?
ના, ખાલી.
ખાલી છે.
ખાલી.
ઓલું સાફ છે ને, પાણી ભરવાનું કે ધોવું પડશે? તો મિત્રો, આપણે મંદિરની બધી સાફ સફાઈ થઈ ગઈ છે. આપણે જે ચબૂતરાની બધી જે સાફ સફાઈ કરવાની હતી થઈ ગઈ છે. અમારા રોનકભાઈ સારું કામ કર્યું છે, સાફ સફાઈ માટે ભાગીદાર બન્યા છે અને દર વખતે એરા સેવા માટે હાજર જ હોય છે, બરોબર. અને માતાજીની પણ ખૂબ દયા છે બધા ઉપર. તો મિત્રો, આપણે બધું કામ હવે થઈ ગયું છે, તો આપણે બધું કોમ કરી રહ્યા છો, હવે કોઈ બાકી રહ્યું નહીં. તો મિત્રો, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ જ વિડીયો જોતા રહેજો. અને મિત્રો, કોઈ તમને વિડીયો ગમતા હોય અલગ કોઈ ટોપિક ઉપર તો અમને કહેજો, તો અમે એ પ્રમાણે વિડીયો પણ ઉતારીશું. તો મિત્રો, અમારો સપોર્ટ કરજો. રામ રામ બધા મિત્રોને. ચલો તો હવે નીકળીએ ઘરે.